ચાલો એકવાર ફરી સફરની શરૂઆત કરી દીધી છે. આજે ક્યાં જવાના છે એના માટે આખો વિડીયો જોવો પડશે તમારે. અને આ તમે જોઈ શકો છો, મારું ટામજામ લઈ લીધેલું છે સાથે. આજે જ્યાં પણ જઈશું તમે વિડીયો જોતા રહો અને આજે ખાસ કરીને વિડીયો જોજો, કારણ કે આજે એવી જગ્યાએ જવાના કે તેનો ફૂલ વિડીયો આજ સુધી કોઈ મૂક્યો નથી. અને એ મંદિર આજે નવું નવું જ છે, નવું નવું નહીં કહેવાય પણ મંદિર બહુ સરસ છે. એકવાર તમે આ જગ્યાએ આવો ખરેખર. તો ચાલો હવે વિડીયોમાં મજા લો તમે અને રસ્તો જોતા રહો. અને આ તમે જોઈ શકો છો, આપણે સાકેત આશ્રમ ચાર રસ્તા પાસે પહોંચી ગયા છે. આ બાજુ તમે જાઓ તો જહાંગીરપુરા તરફ જવાય છે અને આ તરફ તમે જાઓ એટલે કે ડાબી તરફ તમે જાઓ તો તમે પહોંચી જશો ONGC તરફ. અને આપણે આવ્યા છે મોરા ભાગર તરફથી. ચાલો હવે સફરમાં આગળ વધીએ. આ તમે બોર્ડ વાંચી શકો છો, આપણે આવી ગયા છે કુકડી અને અંભેટા ગામની થોડા આગળ. ત્યાંથી તમે આગળ વધો તો ડાબી બાજુ વળવાનો એક રસ્તો છે, ત્યાંથી આપણે હવે આ તરફ આગળ વધશું. અને આ તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છે દિયણ ગામ પાસે. હવે ત્યાંથી આપણે થોડા પસાર થઈને આગળ વધશું. આ તમે જોયું હશે, આપણે પિંજરટ ગામ પાસે આવી ગયા છે. હવે અહીંયાથી હવે આગળ વધશું નાના ખોસારિયા તરફ. આ તમે જોઈ શકો છો, બોર્ડ પર તમે વાંચી શકો છો, તેના જવા માટે સીધો રસ્તો છે. પિંજર તરફથી હમણાં આપણે આવી ગયા છે અને ટુંડા, ડભારી અને લવાછા જવાનો રસ્તો છે. આજે ખોડિયાર માતાની સાલગીરા છે તો આપણે ત્યાં જવાના છે, એટલે કે ભાગીવાડી કહેવાય છે, ડભારી કહેવાય છે. પરંતુ એ પહેલાં આપણે આ તરફ જવાનું છે, એટલે કે તેના તરફ, કારણ કે દામકામાં એક હનુમાનજીનું મંદિર નવું જોવા મળ્યું છે. તો પહેલાં આપણે ત્યાં જઈશું, ત્યાં દર્શન કરીશું, મંદિર કેવું છે એના વિશે થોડી જાણકારી લેશું અને પછી આપણે ડભારી તરફ આવીશું પાછા. કદાચ આ વિડીયો લાંબો થાય તો બે પાર્ટમાં પણ બનશે, એટલે વિડીયો જોતા રહો. અને રસ્તો ન ખબર પડે તો એના માટે આખો વિડીયો તમારે જોવો પડશે, તો આખો વિડીયો જોતા રહો, જેથી કરીને તમને રસ્તામાં કશે અટવાવ નહીં. નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હું છું કેતન પટેલ, આપનો મિત્ર, અને તમે મને જોઈ શકો છો હું ટેના પુલ ઉપર આવી ગયો છું. આ મારી આગળ પાછળ તમે જોઈ શકો છો.
આ તેના વાળો બ્રિજ છે અને હમણાં આપણે જઈ રહ્યા છે ખડકિયા હનુમાન, ખડકિયા હનુમાન ને khadiya hanuman mandir એટલે કે દામકામાં. દામકામાં નાગર ફળિયું કરીને કોઈ ફળિયું છે, તો ત્યાંથી આપણે અંદર જઈશું તો ત્યાં આગળ આ બધો કાંઠા વિસ્તાર લાગે છે. હવે ત્યાં કઈ જગ્યાએ જવાનું એના માટે તમારે આખો વિડીયો જોવો પડશે, તો વિડીયોમાં બન્યા રહો. પહેલાં આપણે જઈશું ખડકિયા હનુમાન, ત્યાંથી આપણે રિટર્ન આવશું ત્યારે આપણે જઈશું Dabhari beach પર, કારણ કે આજે Mataji ni salgira છે તો ત્યાં પર જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહો અને રસ્તો જોતા રહો. આ આપણે ચાલ્યા હવે damka તરફ, એટલે ટેના પુલ પાર કરશું. હવે આ એક વડના ઝાડ પાસેથી તમે જેવો અહીંયા આવો છો આ બાજુ દામકાની અંદર, એટલે આ તરફ જવાનો રસ્તો છે. તમે જેવો આગળ આવો છો અહીંયા આગળ તમને એક બોર્ડ જોવા મળે છે, શ્રી મહાકાળી માતાનું મંદિર એ આ તરફ છે, પરંતુ આપણે આ તરફ હજુ આગળ જવાનું છે. આ વડના ઝાડ તમે જોઈ લો અને આ ચાર રસ્તા પડે છે અહીંયા આગળ. આ રીતે આપણે આ તરફ હજુ આગળ જવાનું. અને આ તમે જોઈ શકો છો આપણે એવા રસ્તા પર આવ્યા છે જ્યાં બે તરફ ખાડી જેવું છે, પરંતુ અહીંયા ક્રિકેટ ગ્રાઉન્ડ છે અને આ રીતે રસ્તામાં એક મંદિર જોવા મળ્યું છે, ખાડિયા હનુમાન કરીને હનુમાનજીનું મંદિર છે. તો ત્યાં હમણાં આપણે દામકાની અંદરથી પસાર થઈને આગળ વધી રહ્યા છે. આ તમે જોઈ શકો છો બાપા સીતારામનું મંદિર લાગે છે. જય બાપા સીતારામ. અહીંયા આગળથી આ તળાવ તમે જોઈ શકો છો. તળાવને જોતા જોતા હવે ધીરે ધીરે આપણે આગળ વધશું. અને બીજી વાત એ કે આજે 26મી જાન્યુઆરી છે, તો બધાને મારા અને મારા પરિવાર તરફથી આપણી ચેનલના બધા સદસ્યોને 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસની શુભકામનાઓ. અને અહીંયા આગળ કોઈક ક્રિકેટ મેચ ચાલી રહી છે, તો એ પણ જોતા જોતા હવે ધીરે ધીરે આપણે આગળ વધશું. આ રસ્તો જ્યાંથી પૂરો થાય છે ત્યાંથી એમ કહેવામાં આવે છે કે ત્યાંથી જમણી તરફ તમે વળી જજો અને સીધા સીધા તમે આગળ વધશો તો સીધા તમે khadiya hanuman mandir તરફ આગળ વધી જશો, એટલે કે ત્યાં પહોંચી જશો. તો ચાલો હવે ધીરે ધીરે આ તરફ આગળ વધશું. બધાને ફરી એકવાર 26મી જાન્યુઆરી એટલે કે ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. છબ છબા છબનો વોટર પાર્ક આપણે એના પાસેથી પસાર થઈને હવે ધીરે ધીરે આ તરફ હવે આગળ વધશું. અને આ તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે ખડકિયા હનુમાન મંદિરના અંદર પ્રવેશ દ્વારથી અંદર આવી ગયા છે. હવે અહીંયા આવીને જોઈશું આપણે અહીંયા આગળ કોઈ જાણકારી આપવાવાળું વ્યક્તિ મળે તો એમની સાથે વાત કરીશું, નહીં તો આ દર્શન કરીને આપણે આપણી મંજિલ તરફ આગળ વધશું. અહીંયાનું લોકેશન ખરેખર આહલાદિક છે, એકવાર જરૂરથી અહીંયા આવો. ચારો તરફનું વાતાવરણ તમે જોઈ શકો છો, કુદરતી આહલાદિક એકદમ વાતાવરણ છે અહીંયાનું. લોકો દૂર દૂરથી અહીંયા સુધી આવે છે, હનુમાનજીના દર્શન કરે છે. વડના ઝાડ છે, પીપળાના ઝાડ છે અહીંયા આગળ. ખરેખર કુદરતી વાતાવરણ છે અને અહીંયા આગળ કાગડાઓ અને પશુ પંખીઓનો ખૂબ અવાજ આવે છે અને ખરેખર બહુ આહલાદિક છે, એ પણ જોવા જેવું છે.
અને લોકો અહીં આવીને કાગડાઓને ગાંઠિયા ખવડાવે છે. આ તમે વાંચી શકો છો, સામે બોર્ડ ઉપર લખ્યું છે શ્રી khadiya hanuman mandir. આ damka ગામની અંદર આવ્યું છે. એની વધુ જાણકારી તો મને અહીંયા કંઈ મળી નથી, પરંતુ તમે અહીંયા આવી શકો છો અને આ જોઈ શકો છો. આપણે હવે મંદિરની અંદર જઈશું, હનુમાનજીના દર્શન કરીશું અને એમ કહેવામાં આવે છે કે આ હનુમાનજી સ્વયંભૂ છે. તો ચાલો હવે અંદર જઈશું. જય હનુમાન દાદાજી. ખરેખર ખૂબ સરસ આ જગ્યા છે, એકવાર જરૂરથી આવો. હનુમાનજી અહીંયા સ્વયંભૂ છે એમ કહેવામાં આવે છે. આ damka ગામની અંદર આવેલું છે. અહીંયા આગળ આ મંદિરની અંદર તમને હનુમાનજીના દર્શન કરવા મળે છે. એમ કહે છે કે શ્રદ્ધાથી અહીંયા આગળ તેલ ચડાવવામાં આવે છે, તલ ચડાવવામાં આવે છે અને જે જે પ્રમાણે માન્યતા લે એ પ્રમાણે અહીંયા આગળ તમે તેલ ચડાવી શકો છો. મંદિરની સામે તમને એક બાજુ ચોપાઈ જોવા મળે છે, એક બાજુ તમને હનુમાન ચાલીસા જોવા મળે છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે મંદિરની અંદર જઈશું અને દર્શન કરીશું. જય હનુમાન. મંદિરની અંદર તમને આ રીતે પાદુકા જોવા મળે છે અહીંયા આગળ, અને પાદુકાની સામે આ હનુમાનજી તમને જોવા મળે છે. તો અહીંયા આગળ તમે હનુમાનજીના દર્શન કરી શકો. રામજી, લક્ષ્મણજી અને સીતાજીની એક છબી મૂકવામાં આવી છે. એમની આગળ એમને ગદા મૂકવામાં આવી છે અને આ તરફ હનુમાનજીના તમે દર્શન કરી શકો છો. એક હનુમાનજીની છબી પણ મૂકવામાં આવી છે. અહીંયાથી લોકો તેલ ચડાવે છે, જેમ જેમ જેમની શ્રદ્ધા એ સીધું તેલ અહીંયા હનુમાનજીને ઉપર પડી જાય છે. અને અહીંયા પાદુકાના દર્શન કરીને હવે આપણે ધીરે ધીરે આગળ વધ. એક સૂચના લખવામાં આવી છે, મૂર્તિની ઉપર કોઈ તેલ સિવાય બીજું કોઈ ચડાવવું નહીં. અને બીજી બધી આ માહિતી તમે અહીંથી વાંચી શકો છો. અને આ રીતે આપણે દર્શન કરીને હવે ધીરે ધીરે આગળ વધશું. અહીંયા આગળ ખરેખર કુદરતી વાતાવરણ ચારો તરફ હોવાના કારણે અહીંયા કાગડાઓનો અવાજ અને પશુ પક્ષીઓનો અવાજ તમે જોઈ શકો છો. ચારો તરફ તમને અહીંયા આગળ ખૂબ સરસ ફેમિલી સાથે તમે આવી શકો છો, અહીંયા બેસી શકો છો, એન્જોય કરી શકો છો, ખાવાનું પીવાનું પણ તમે લઈને આવી શકો છો. પરંતુ અહીંયા ગંદકી ન કરો એની તમારે ખૂબ તાકીદારી રાખવી પડશે. છો હમણાં ખાડિયા હનુમાન, અને અહીંયા આગળ મને બે વ્યક્તિઓ મળ્યા છે જે અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે. એ પણ બધા દૂરથી જ આવેલા છે અને એ પણ મારા જેવા અંજાન જ છે, પરંતુ એમને અહીંની થોડી જાણકારી છે, તો આપણે એમની પાસે થોડી જાણકારી લેશું. પહેલાં તમારું નામ જણાવો.
વલ્લભભાઈ.
વલ્લભભાઈ. અને વલ્લભભાઈ, તમે કેટલા સમયથી અહીંયા આવો છો?
હું 18 વર્ષ.
18 વર્ષથી તમે અહીંયા આવો છો.
અમારો ગુરુ આશ્રમ આપણે મોરા ટેકરા છે, તપોવન આશ્રમ.
મોરા ટેકરા, તપોવન આશ્રમ, રામાનંદ બાપુ, બટુક મહારાજ ને રામાનંદ બાપુ.
મારા ગુરુ છે રામાનંદ બાપુ. હા હા.
ઓકે. અને આ મંદિરની મને થોડી જાણકારી આપી દો.
મંદિરમાં એવું છે કે મેં પણ વાત સાંભળેલી છે કે પહેલા હનુમાનજી બાપા કોઈ ખેડૂતના સપને આવેલા કે મને અહીંથી લઈને તું દામકાની આ જગ્યા પર મને બિરાજમાન કર.
હા,
તો એને એવું લાગ્યું કે ભાઈ આપણે ઘરે લઈ જઈએ.
તો એને સપને આવીને રાતે કીધું કે ભાઈ તું જ્યાં મેં કીધું ત્યાં તું મને સ્થાપિત કરી દે.
સ્થાપિત કર. હા,
તો પછી હનુમાનજી બાપાને અહીંયા સ્વયંભૂ રૂપે સ્થાપિત કરેલા છે. હું સ્થાપના નથી, સ્વયંભૂ છે.
અને આ સિવાય પણ બીજું અંદર કોઈ માતાજી છે?
માતાજીનું મંદિર છે, એને હનુમાનજી બાપાને આસ્થા છે એની કે મારી મા પાસે મને બિરાજમાન કરો.
હા, કરો.
અને આ જગ્યા છે ને એ અઢારે આલમ માટે ખુલ્લી મેલેલી છે, પણ ભક્તોને માટે કોઈ તકલીફ નથી.
નથી.
અને અહીંયા આવે ત્યારે હજારો કાગડા છે, તો ગાંઠિયા, કોઈ ખમણ છે, કોઈ ખવડાવવા માટે સાથે લઈને અહીંયા ખવડાવે.
અને એમ કહે છે કે ફેમિલી પણ બધા ઘણા આવે છે અહીંયા આગળ.
ફેમિલી આવે, પ્રસંગ કરે, એ ભક્તો દર્શન કરવા આવે તો મનોકામના પૂર્ણ થાય એવી હનુમાનજી બાપાને અમે વિશ્વાસ અમને છે.
શું? હા, આ મંદિર દરિયાના કિનારે આવેલું છે, એટલે કે કાંઠા વિસ્તારમાં આવ્યું છે. તો છતાં એમ કહેવામાં આવે છે કે અહીંયાનું પાણી આ મીઠું જોવા મળે છે. અને આ તમે જોઈ શકો છો દૂર દૂરથી લોકો અહીં આવે છે અને હિંચકા, ઝૂલા અને બેસવાની ખૂબ સરસ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. અને ટોયલેટ બાથરૂમની પણ અહીંયા સુવિધા કરવામાં આવી છે, જેથી કરીને તમે ફેમિલી લઈને પણ આવો તો પણ તમને કોઈ પ્રોબ્લેમ આવે નહીં. અને લોકો અહીં કાગડાઓને ગાંઠિયા ખવડાવવા માટે આવે છે, તમે જોઈ શકો છો. અને આ તમે વાંચી શકો છો, જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે. અહીંયા ગાડી આ મંદિર નવું બનાવવામાં આવે છે પાછળની તરફ. એ આ khadiya hanuman mandir છે, તેની થોડા આગળ જ તમે અંદર મંદિરની અંદરની તરફ જ છે. 31/1/2025ના દિવસ શુભ મુહૂર્ત અહીંયા ગાડી રાખવામાં આવ્યું છે, એટલે કે પ્રાણ પ્રતિષ્ઠા આ મંદિરની મૂર્તિની રાખવામાં આવી છે. ચાલો હવે ધીરે ધીરે આપણે આગળ વધશું અને જોઈશું, કોઈ જાણકારી આપે તો વધુ સારું છે એમ તો, પરંતુ આપણે ત્યાં જઈ પછી ખબર પડશે કે શું જાણકારી મળે. આ તમે જોઈ શકો છો, આપણે ખડકિયા હનુમાન મંદિરની જેવો અંદર આવે બિલિયાઈ માનું મંદિર અહીંયા બનાવવામાં આવ્યું છે. તો એના damka ગામની અંદર જ આવ્યું છે અને એમની પણ આપણે અહીંયા થોડી માહિતી લઈ છે. અહીં મને ગામના થોડા વ્યક્તિઓ મળ્યા છે, એમની સાથે થોડી વાતો કરીશું અને આ મંદિરની થોડી માહિતી લઈશું. તો પહેલાં એમનું નામ જાણીશું. પહેલાં તમારું નામ જણાવો.
મારું નામ છે હેમંતભાઈ આહિર.
હેમંતભાઈ આહિર. અને આ કયું મંદિર છે અને કઈ જગ્યાએ આવ્યું છે?
આ મંદિર છે બિલિયાઈ માતાનું મંદિર છે અને આ મંદિર 1958માં બનાવેલું આવેલું હતું. એ મંદિર ત્યારે નાનું ડેરી હતી. અત્યારે હવે એ મંદિર છે ને અમે મોટું બનાવ્યું છે અને એમની પ્રાણ પ્રતિષ્ઠા 29, 30 અને 31 તારીખે છે.
એ 29, 30 અને 31 તારીખે આની રાખવામાં આવી છે.
31 તારીખે છે.
84 તાલુકા ગણાય છે મતલબ.
ચોણિયાસી તાલુકો અને ઓલપાડ તાલુકા માટેનું છે.
હા, અને બધા ભેગા મળીને જ આ મંદિરને બનાવેલું છે.
બનાવ્યું.
Okay okay. અને આ અહીંયા આવવાનો રસ્તો મને થોડો જણાવો.
છબ છવા છબની એક્ઝેક્ટ બાજુમાં.
છબ છબા છબ જે સ્વિમિંગ પુલ એટલે કે પેલું વોટર પાર્ક છે એ જ રસ્તા પર આગળ આવે, બાજુમાં જ છે.
વોટર બાજુમાં જ છે.
ઓકે. અને અહીંયા નજીકમાં
હનુમાન દાદાનું મંદિર છે.
ખાંડિયા હનુમાનજી.
હનુમાનજીનું મંદિર પણ છે.
આ બિલિયાઈ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા 29, 30 અને 31 તારીખે છે. સૌ ભાવિ ભક્તોને મહાપ્રસાદીનો લાભ લેવા માટે 31 તારીખે પધારજો.
આ અહીંના લોકો છે, એમની સાથે થોડી વાત કરી અને એમની પાસે થોડી જાણકારી લીધી. ચાલો તો હવે અહીંયાના થોડા ડ્રોન શોટ જોઈશું ને પછી આપણે જઈશું Dabhari beach ઉપર.
બિલિયાઈ માતા મંદિરના આપણે દર્શન કરીને આવ્યા છે. હજુ પ્રાણ પ્રતિષ્ઠા તો બાકી છે, પરંતુ અહીંના લોકો પાસે આપણે અહીંની થોડી માહિતી લીધી છે. વિડીયો ઘણો લાંબો થઈ રહ્યો છે, મને ખબર છે, તો ચાલો આપણે હમણાં બિલિયાઈ માતાના મંદિરે અહીંના લોકો સાથે વાતો કરી, થોડા વાતો કરીને જાણકારી સારી એવી મળી. હા, આ આહિર સમાજનું લોકોનું મંદિર છે, તો એમની સાથે પણ આપણે થોડી વાતો કરી. તો ચાલો હવે આપણે Dabhari beach ઉપર જઈશું, ત્યાં આપણે કોણ કોણ મળે છે એ જોઈશું, માતાજીના દર્શન કરીશું, વિડીયોમાં આગળ વધશું.
આ વિડીયો ઘણો લાંબો થઈ રહ્યો છે, તો આપણે આ વિડીયોનો અહીંથી અંત કરીશું. તો નવા બ્લોગમાં ફરીથી મળીશું, ત્યાં સુધી આ વિડીયો જોતા રહો. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. તો ચલો, બાય બાય.